નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજના દિવસનો આપનો પાર્ટ ટુ છે. જે મિત્રોએ પાર્ટ વન ન જોયો હોય તો ચેનલમાં જઈ જોઈ શકો છો, તેમાં પણ તમને ખૂબ જ સારી એવી માહિતી મળી શકે છે. સાથે સાથે મિત્રો, આજનો આજે બીજો પાર્ટ છે, એમાં આપણે વાત કરવાના છીએ કે આજનું કપાસ બજાર કેવું રહ્યું છે, સાથે હાલ વાયદા બજાર કેવા અત્યાર સુધી બોલાતા જોવા મળી રહ્યા છે અને કપાસના જે શું અપડેટ્સ અત્યારમાં આવેલી છે તેની સંપૂર્ણ માહિતી મેળવશું. તેથી વીડિયો ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ, હેલ્પફુલ અને બધા મિત્રોને કપાસ વેચવો કે ન વેચવો એમાં પણ હેલ્પફુલ થઈ શકે છે. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી તમારા અન્ય ગ્રુપમાં શેર કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ મિત્રો આપણે કપાસની, તો ત્રીસ સપ્ટેમ્બર સુધીનો એક અંદાજિત આંકડો સીએઆઈ છે એમને દ્વારા મૂકવામાં આવી રહ્યો છે. સીએઆઈએ ત્રીસ સપ્ટેમ્બર સુધી વપરાશ માટે અંદાજિત વાત કરીએ તો સિત્તેર લાખ ઘાસડીનો અંદાજ મિત્રો મુકાતો જોવા મળી રહ્યો, એટલે સારી એવી ઘાસડીનો મિત્રો વપરાશ જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ આપણે તો વૈશ્વિક સ્તરે જે ઉત્પાદન છે એમાં બે પોઈન્ટ સિક્સ મિલિયન એટલે કે બે પોઈન્ટ છ મિલિયન ઘાસડીનો ઘટાડો જોવા મળ્યો છે, જે ખૂબ જ વધારે કહી શકાય છે. આ મિત્રો નાની મોટી અપડેટ્સ હતી જે મેં તમને જણાવી દીધેલી છે. સાથે સાથે વાત કરીએ તો જે મિત્રો અત્યારે વિશ્વના બધા દેશો છે જેમાં વાત કરીએ તો સત્યોતેર પોઈન્ટ છ મિલિયન ઘાસડીનો વિશ્વના અંતનો જે સ્ટોક છે એમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. હવે મિત્રો આપણે જે ખાસ વાત કરવાની છે એ કપાસ બજારની છે. તો મિત્રો કપાસ બજારની વાત કરીએ તો કપાસ બજાર આજે પણ ડિસેન્ટ જોવા મળી રહ્યું છે, એટલે કે જે આપણા ભાવ છે સૌથી ઊંચા એ સોળસો પચાસ પ્લસ. સાથે સાથે મિત્રો વાત કરીએ તો જે એવરેજ આ જૂના કપાસના મિત્રો ભાવ છે, નવા કપાસના વાત કરીએ તો બે હજારથી પચીસોથી ત્રણ હજાર વચ્ચે બોલાતા જોવા મળી રહ્યા છે. અને વાત કરીએ સૌથી નીચા ભાવની તો તેરસો રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે. હવે મિત્રો વાયદા બજાર તરફ વળીએ તો મિત્રો જ્યારે આપણે આ વીડિયો બનાવી રહ્યા છે ત્યારે જે વાયદા બજાર છે એ એમસીએક્સની વાત કરીએ તો સાઠ હજારની થોડીક નજીક નથી, પરંતુ ઓગણસાઠથી ત્રણસો સુધી જોવા મળી રહ્યું છે. ત્યારબાદ વાત કરીએ ન્યૂયોર્ક વાયદાની, તો ન્યૂયોર્ક વાયદો સિત્તેર ડોલર પ્લસ મિત્રો અત્યારે જોવા મળી રહ્યો છે. આશા છે કે બપોર પછી આપણે જે આ વીડિયો મુકાઈ ગયા ત્યારબાદ એકોતેરથી બોતેર ડોલર સુધી પહોંચી જાય. માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો એવરેજ ભાવ છ હજાર પાંચસો રૂપિયા, ત્યારબાદ સૌથી ઓછા ભાવ પાંચ હજાર પાંચસો અને સૌથી વધુ ભાવ આઠ હજાર પાંચસો ને ચાલીસ રૂપિયા બોલાતા જોવા મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો કપાસની વાત કરીએ તો આજે જે કપાસની આવકો છે એમાં વધારો જોવા મળ્યો છે અને ગુજરાતમાં વાત કરીએ તો ટોટલ સત્તરસો બેલની આવક જોવા મળી છે અને મહારાષ્ટ્રમાં બારસો બેલ અને ઓલ ઓવર ભારતમાં વાત કરીએ તો સાત હજાર બેલની આવક જોવા મળી છે. હવે મિત્રો વાત કરીએ આપણા છેલ્લા વાયદા બજારની, તો ઓઇલ કેક વાયદા બજારની વાત કરીએ તો અત્યારે ત્રણ હજાર સાતસો સુધી જોવા મળી રહ્યો છે. તો મિત્રો આ હતી આજની તમામ અપડેટ્સ. ઉપરાંત મિત્રો કપાસ છે એ જૂનો કપાસ જો મિત્રોએ કાઢવો હોય તો કાઢી શકે છે. ત્યારબાદ નવા કપાસની ફરીથી આવકો શરૂ થશે. અસ્તુ, જય હિન્દ.